આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. જળ એ જીવન છે, પરંતુ જળ પહોંચાડવા પાલિકાને આર્થિક ઘણો ખર્ચ થઈ જતો હોય છે. પાણીની મોટરો ચલાવવા આશરે ડભોઈ નગરપાલિકાના આઠસો ઉપરાંત કેવી વીજ વપરાશ પ્રતિ માસ થઈ જતો હોય, ત્યારે સરકાર દ્વારા પ્રથમ પ્રોજેક્ટ ડભોઈ નગરપાલિકાને સોલાર પેનલનો આપવામાં આવ્યો છે, જેનાથી હવે ડભોઈ નગરપાલિકાને પ્રતિમાસ બેથી અઢી લાખની બચત થશે. ડભોઈ તાલુકા કરનેટ પમ્પિંગ સ્ટેશન ખાતે ચારસો કેવી વીજળી ઉત્પન્ન કરી શકે તેવો સોલાર પ્લાન્ટ પંચાણું ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. સાથે ઝવેરપુરા ઝવેરપુરા રંગઉપવન અને યમુનાનગરમાં પણ પંચાણું પંચાણું કેવીના પ્લાન્ટો નાખવામાં આવે છે, જે પૈકી બે પ્લાન્ટ શરૂ પણ થઈ ગયા છે. સરકારના અભિગમથી આગામી એક માસમાં પાલિકાને નગરને પાણી પહોંચાડવા માટે વીજળી ખર્ચમાં લાભ થશે અને તમામ પ્લાન્ટ શરૂ થઈ જશે, ત્યારે બેથી અઢી લાખ રૂપિયાની નગરપાલિકાને બચત થશે. હાલ પ્લાન્ટની કામગીરી પૂર્ણ થવાના આરે છે. આગામી એક માસમાં આ તમામ પ્લાન્ટ શરૂ થઈ જશે. ભૂતકાળમાં વીજ બિલ ભરવામાં નગરપાલિકા ભારે હાલાકી રહેતી હતી, પરંતુ નગરજનોને હવે પાણી સમયસર મળી રહે તે આશાએ નગરમાં નગરજનોમાં બંધાઈ ગઈ છે.